હા,
મસાલો ખાવા પાંચ રૂપિયા હાલકે ને
અરે ડોહા તો આખો દાડો કેટલા પૈસા વાપરે લે?
ચો બે જ ખાધા હે ને
હા હા, જૂઠું ના બોલે.
તું હારી ચીંગુ મારવા કોઈ ઉપર લઈને નહીં જવાની પૈસા
એ ભેગા કરવા પડે ડોહા અત્યારે તો.
પણ પાંચ રૂપિયા હાલકે
નહીં મારા ભાઈ તો તારે
ચમ ભેંસનો હપ્તો આખો આવ્યો હે ને વીસ હજાર હપ્તો આવે તારો દસ દાડે દસ દાડે ચમ હાલતી નહીં મને.
તે
હું
એ તું મસાલા ખાઈ તો એકલી.
એટલે પણ મસાલા ખાવ કોઈ કોઈનું કોઈ બીજું લોહી તો નહીં પીતો કે નહીં હાલ નહીં હાલે તે હા તું બહુ ચીકણી.
ના ડોહા ના.
હા તે ખેતરમાં ઓટો મારતી જાય હું બેહું એટલી ગળા
હા તો જોઈ ના ભાવ
ના હું બેહેલું જ છું થોડો થાક ખાઉં ને.
હું આવું.
હા
હા ઉબેટ, હા ઊંઘી જાય કો.
હો જોખમ હા હા બેસ. કેવું ચાલે?
બસ શાંતિ છે કે, બસ શાંતિ.
હું ચાલે કે?
તારે જેવું ચાલે કે?
અરે આ ચાલે તા મારા ભાઈ એવું મળ્યું તો સારું રૂપિયો વાપર હાલતું નહીં કે પૈસો રૂપિયો વાપર હાલતી નહીં.
ચમ ચમ
બોલ વીસ હજાર હપ્તો આવતો વાપર રૂપિયો હાલતી નહીં.
તમને પૈસા નહીં આવતી એવું?
હા ગગી તો હારી ચીકણી ગુંદ હ તાણ
એટલે આ હારું કાતકના મેળામાં આમ તો જવું તું.
કાત્યોક લે હારી વાતો તો હમણાં કાત્યોક જબરજસ્ત જોમ હ
આ જોર મેળો ને કરે બોલ.
જબ્બર ને એકલા પણ આ રૂપિયો હાલતી હું લઈને જવું કે મા મસાલો ખાવાની હાલતી માગવાનો છો સવાલ જ રહ્યો.
પણ માક
કાત્યોક મો નોમ લે તો ધોકા બેડા તોડી નાખે આપણા ગગી તો એવું કરે યાર.
એવું કરે.
તાણ
હમ પણ આપણે જવું તો સારું પડશે યાર.
કોક આઈડિયા સારો લાગતો જઈએ.
મારા પાસે આઈડિયા છે કે મસ્ત બોલ તું તૈયાર થયો તું.
ગગી પાસે તો લોટ પૈસા પડ્યા.
શું?
અરે પચાસ સાઠ હજાર રૂપિયા પડ્યા પણ રૂપિયો કાઢતી નહીં.
અરે પૈસા તો હું કઢાવું, તું કા ચિંતા કર.
આઈડિયા હે કોઈ?
અરે મસ્ત આઈડિયા.
મને કોનમાં કહી દે.
હાલે બરોબર બરોબર ફાઇનલ ને?
સુપર આઈડિયા. અરે ના હું હાલ ફાઇનલ.
પણ હોભર કોઈને ખબર ના પડવી જુઓ.
અલે આપણે બે જોડીએ ને બે એ બે ચાર મજૂર કરી દઈશું એ આઈડિયામાં મજૂર કરી દઈએ સો રૂપિયા હાલ દઈશું.
હા બરોબર. અરે ડફોર બનાવી દેશું યાર.
અરે ભાઈ સો રૂપિયા હાલ દઈશું આપણે બધાને.
આવી તો લોટ ગોળીઓ કરાવી દીધી.
મજૂર તો હું લેતો આવું છું ગમે તે કરીને.
હા તો બરોબર છે.
અને વીસ મિનિટ માટે કોણ નહીં આવે?
એ જ કહું કે યાર લેડો તાર ફાઇનલ ને.
હાર હેડો એમ કરી હેડો. હારું હાર તું તો ઘેર.
આ વાત તારા મારા બે વચ્ચે રવી જો પાછી.
હારું હારું હારું.
ઓહો
અને ગગીઓ બે તારે મને ફોન કરવાનો અને એના વખોણ કરવાનો તારે.
હા બરોબર હા બરોબર હા
શું કીધું? અને ને અત્યારે ચડાઈએ અને પછી પૈસા પડીએ દસ હજાર રૂપિયા એના પાસે એના પૈસા કાત્યો કરીએ આપણે.
હા બરોબર બરોબર.
હારું હેડ તાર હારું તું ફોન કર મને.
હાલે હું જઉં તાર.
હું હું તને મિસ કોલ માર્યો કે ફોન કર તું મને.
હાર હાર.
ના હું પૈસા હાલે તો મસાલો કોક લઈને આવે તો
હા આજ તો ડોહા થાકી જાય.
હું કોઈ મસાલો લાવી.
અલ્યા હું તો ના પાડી તું મસાલો ખાવાનો નહીં.
બેસ બેસ.
હાય ડોહા
હારું ગગી, મારા ભાઈબંધ જોખમ ખરો ને, એમ બાપો વખતો પાક બહુ બીમાર છે બોલ, જબ્બર ચાર ના બીમાર છે.
હા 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 ચાલો. હા, એ તો બહુ મારા વખાણ કરતા હતા.
ઓહો, હવે ફોન તો કરતા પણ હારા હતા. હમણાં ફોન બોન વળી આવે તો વળી ખબર લેવા જઈએ આપણે બે જણો.
સારું ડોહા.
હો હા, એમ કરીએ.
હા
હવે પણ આવા હમાતાર તું ખબર લેવા જઈએ, ચાર બાર લઈએ પછી જઈએ આપણે બપોરે.
હા, કશો વાંધો નહીં ડોહા.
હાર હે, હાર હાર હારું. હું તો કપામાં કોઈ હરખાઈ નહીં આવી નહીં હારી.
ના ડોહા.
તું એ કાતે કરી ગયેલી?
ના.
હમ એટલે આ ફોન કોનો આવ્યો? એટલે આ મારા ભાઈબંધ જોખમનો ફોન આવ્યો ગગી, ઉઠાવું.
ઉઠાવો ઉઠાવો.
હલો.
હેલો.
જોખમ,
હા,
ડોહાન હોય થયું તમારા?
એટલે ડોહન તો કોઈ થયું નહીં, ડોહો તો જતા રહ્યા.
એટલે આ ગગીનો વખોણ તો જબ્બર કરતા હતા એ તો યાર.
ગગીનો જબ્બર વખોણ કરતા, પણ શું કરું, ડોહો જતા રહ્યા.
એટલે આ ગગીન તો કેવું રાખતા એ તો. ગગીન
શું કરશો? ડોહો તો જ્યાં માલજો, ઈવન ફોન આલો ને.
ગગીન આલુ.
ઓહો,
એટલે ગગીન તો આ જબ્બર રાખતા બોલો.
જબર જ રાખતા ને.
જો ગગીન રાખતા એવું રાખતા તો હું એના પાસે પચાસ હજાર વાપરી જ દેત હું તો બોલો. પણ આમ ગગીન જે ગાડી પૂન કરવું કરે ને ગગીન આલુ હું તો ફોન.
તારી વાત સાચી હ.
ડોહા કોનો ફોન?
હા લ્યો.
હા,
આ જોખમના પપ્પાનો લ્યો, બાપાનો મક્તબા હો, તને તો ઓળખ્યો ને લેતા ને જોખમનો ફોન છે.
પેલા વખતો ડોહા. ઓહા. હેલો.
હા બોલો.
ઓકે ભાઈ,
બાપો જતા રહ્યા.
વખતો બા જતા રહ્યા?
હા, જતા રહ્યા.
રોય નહીં, અમે તો ગયડા તો જતા રહ્યા.
અમે રોઈને શું કરશો કયો? આપણે હાથમાં તો હતું કે તે તું રોવું એમ.
રોય ને આપણે ગગી રોય નહીં, અલી રોય નહીં. એમ એનું હંગાથી પૂન કરવાનું રાખતું, પૂન કરવાનું રાખ.
હા ડોહા, આપણે જઈએ છે ને હાલમાં.
હા, તમે આવો પછી હો.
પણ પૈસા જોશી કે આપણે હાલવા
હા.
ઓ ડોહા,
કેટલા પડ્યા?
વીસ હજાર પડ્યા.
વીસ હજાર તો હાલતા ના, આપણે હાલતા એ પૂન કરીએ.
બે હજાર ચાવી તાર
કાઢતો આવું.
કાઢો તને.
હા હા, તું જા, તું ઓટો મારતી આય એટલે કે પેલી પેશન પાણી પાતી આય અને હું પછી પૈસા પૈસા કાઢીને તૈયાર થવું, બરાબર?
સારું.
હા, પૈસા પાતી જાય, પૈસા પૈ નાય અને ફોન લા મારો ચોકા તો પછી કોક બીજા જા, પૈસા પૈ જાય ઓમ પૈસા ફેર ફેર પૈસા પૈસા અને બધાને તાર નાખતી આવજે પૂડા પૂડા.
હા સારું.
તાની મારી વળશી મસાલો ખાવા પૈસા નથી આલી તો અમે ચેવા વીસ હજાર ઉઠા બાદ કાચક બરાબર નહીં કરવી હે. તાની હાથમાં નથી હાલતી ચાવી ચેવી હાલી દીધી. ગયો થોડો ફૂલાયો ને તે ખુશ થઈ ગયો. બૈરાન તો આવડતી ખેતરમાં જ પડે તાને ગાંઠ આવે તો આ ચાવી આખી હાલી દીધી હે. લ્યો પૂંજ કરવા વટ પાવો જો કર તારો વટ નહીં, અમે વટ પાવી. સિદ્ધપુરના મેળામાં શેરડી ખાઈ ને પોન ખાઈ ગયું તું શું સમજો હજી તો. હા, એમ આપવા દે ને તાની મારે પૈસા નથી હાલતી. મેળ આવી ગયો છે હજી આપણે મોત નહીં પડ્યો કો.
ઓ ડોહા, મોં પડે.
ના ના, હજી તો અમુક કાઢવાના છે, ચિંતા નહીં. આવ
આમ તો મોટું મોટું જોવામાં આવે છે.
આ રહ્યા ને મોટું જોઈ લઈએ છીએ. અમુક જિંદગીમાં મોટું જોઈને અમુક જોવું છે મોટું. ગગી દર્શન કરી લે, અમે તો સિદ્ધપુરમાં કરીશું.
હા.
અરે રોય નહીં લી. હે બીજા હે મોડું થાય પછી અમારે. એટલે ભાઈ બધા આવો હળો. અરે બધા ભાઈઓ આવો હળો. નગી જતો ભાઈ, ઓન બાજુમાં લઈ જજો ભાઈ.
હા ભાઈ, ટાઈમ થઈ ગયો. હ ભાઈ, મને બાજુમાં લઈ જાઓ.
એ બાજુમાં લઈ જાઓ ભાઈ, આગળ આવતા રહો તમે.
હવે ટાઈમ થઈ ગયો.
તે તે પેલી બાજુ તો હું આ બાજુ આપી આગળ. સારું કની તું પેલા પકડી બોલે બોલ ભાઈ, આ છોકરું બોલે લ્યા.
બોલો ભાઈ રામ.
રામ બોલો ભાઈ રામ, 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 રામ બોલો ભાઈ રામ,
રામ બોલો ભાઈ રામ. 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 રામ બોલો ભાઈ રામ.
રામ બોલો ભાઈ રામ.
બોલો ભાઈ રામ. રામ બોલો ભાઈ રામ.
ભાઈ જો આ વાત કોઈને તમારે કહેવાની નહીં.
ખબરો નહીં, તમને સો રૂપિયા મજૂરી મળી જશે
તમને સો રૂપિયા મજૂરી આપી દે છે અને અમે ફોન કરીએ તમારે પાછું ફેર આવી જવાનું. એટલે હો જુદા જુદા એટલે તમને બસો રૂપિયા વીસ વીસ મિનિટ ના બસો બસો એટલે મળી જાય, બરાબર ને?
કોગરો કરવા. આ એ હો જુદા તમને. હા બરોબર. હા, બધી મુઠ્ઠી લાખની રાખવાની છે.
લાખની કોઈને કહેવાનું નહીં અમે બે હું કરી છે, બરાબર?
હા કીધું હાલ દો, હાલ દો, હળો પેલો રૂપિયો પડે.
પૈસા દે બધો, પૈસા વેચવા બધો. હારો હારો હારો.
હેડો હાલ દો, હળો હાલ દો, હળો લે હળો.
ગગીમાં ગગીમાં ચમ રોવો? ગગીમાં ચમ રોવો?
અરે પેલા ભક્તો પર મરી ગયા.
વખતુબા મળ્યા તો ત્રણ વાર થઈ ગયું રોવો.
હા, અરે પેલા બધા બાર વાગે આવ્યા ને.
તાણ એ તો તમને ફોલાઈને વીસ હજાર લઈને કાચોક ના મેરામ ફરવા જઈએ તો.
હા, ડોહો મને ફોલાઈને જતા રહ્યા.
ઓવા એ તો એમ કરીને તમે પૈસા આલતા નતા ને, એમ કરીને ફરવા ગયા તમે ફોલાઈને.
હા હા, આવા દે, ફોન કરું.
ઓવા પૈસા લઈને. સારું.
તું હજી આગળ તો હેડ.
હા હા, જબર મેરો લે તો ભાઈ.
અરે તું જો તો ખરો. હા, શેલડીઓના ભારે ભારે
હા, હવે તો પીપોળા બીપોળા એવું મજા આવી ગઈ લે તા.
અરે ઊંટ બૂંટ ઘોડા ગજાડા બધું મળે.
હા
આ ચખ્યો તો ફરે.
હા, અરે જબર મેરો. હે,
હા જોજે, ઓહો તો કાચો કહેવાય તાણે.
એવું છે.
હા હા ને હજી તું ઈ તો હેડ, ખબર પડે હેડ.
હા સાચી છે, મારી જબર મજા આવી. એવું છે.
હા
હા હેડો તને, હેડો હેડો હેડો.
ચકડોળો છે ભાઈ.
જીવનમાં કદી આવી કાચો જોઈ હતી?
ના ભાઈ હારી.
તો આવવાનું હોય તો હોય તો ઘોડા ગજારા બધું મળે.
એવું એવું
એટલે મુકલો ને મારે રોજ આવું જોઈએ તો અરે ખાઈ તો કશી આપણે ખોડીએ આવ્યો ને.
ખરેખર. હા બરોબર બરોબર.
શું કીધું? લેડો એ તો ઘણું ફરવાનું.
ચલો
ઓમાય ઓમાય
હું લઈ જવા પણ કોઈ ના તો રાખજે પાછો.
આ વેચી છે.
એવું એટલે એટલે હું આનું શું કરવાનું છે?
વાહ,
મને આ ખાવાનું છે?
કાઢી વાહ વાહ વાહ,
હા ભલે મારવાનું. આ તો બોલો લ્યા.
એ ખાઈ જાય તો
કઈ આવો.
ખાઈ ગયો.
આ મજા આવી ગયો.
હા,
હું તો ગઈ તી મેળે, મન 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 મળી ગયું એની મેળે મેળામાં. હૈયું હણાઈને ગયું તણાઈ ચોબનના મેળામાં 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 મેળામાં. હું તો ગઈ તી મેળે. હો મેળામાં.
મુકરે કરીએ તો સારું.
એટલે નિશાની આલી ને એટલે મેં કે ના કરીએ.
હા, જબર મેરો તો મેળો ભાઈ.
હા, એ જબર હા પણ
હે ને
એક ઉઠાઈ લઈ આપણે. આ લઈ લઈએ યાર, હાલો તો છો તો ખરા. મને જબર ગાડીઓ તો કહું લ્યા,
હે ને કોઈ નહીં.
લઈ લઈએ. આ ખેતરમાં જવા થાય, ચાર બાર આવશે અંદર
આવો ગાડી એવું આવે.
તો લઈ લઈએ યાર. મારો તાપ
હે ને અરે પેલું મારું હાલ તો કે આર્ય તો જવું છે.
એવું ચાલે પાછું કરી જાય જેવું. મારે તો કુંદરીઓ છે બી મારા પહોંચ્યો પહોંચ્યો પેલો.
કે લાગતી નહીં કે
મજા આવે, મગજ ફરવા માંડે ચારે બાજુ.
गाड़ियों का बाजू है, गाड़ियों का बात कलाकार गाड़ियों पे सवार है, कलाकार गाड़ियों पे सवार है। ये बड़ा आप लोगों का इंतजार है, गाड़ियां हासिल कर लो। फुर्ती रखो भाई, फुर्ती रखो। ठीक है बाबा, झड़प रखो भाई। ठीक है, ઠેમલે ઠેમલે. હા, મહાત્મા નાખવાનો ટિકટ કરશી આ.
હા, હારા મને છેતરી ગયા ડોહોને. હારા પેલો જોખમ ને પેલો ઉબેટ બે. હે હારા ફોન કરવા દે મને.
ઓ ડોહો,
હવ
શું કરે?
આ બાબા નહીં ગયા વક્તાબા ને?
હા
હું વક્તા પણ બાળવા ગયેલા છીએ ને.
હા, તો ઈવન બાર દાડા બારો આપણા ઘેર રાખ્યો.
હું આપણા ઘેર રાખ્યું
ઈવન આ પ્રોગ્રામ પ્રોગ્રામ કરવાનું આપણા ઘેર રાખ્યો.
એટલે સીધા આપણા ઘેર આવીએ બધા લઈને કોકડો કરવા.
ઓહો, બધા લઈ એ બધા માણસો બધા આપણા ઘેર લઈને આવજે.
હાર તે એમ કરીએ. હારે હાર હાર
હો હા, એ બધા ઘેર આવવા દે આજે. ડોરા તારે ડોહન તારા ના દેખાડો તો મારું નામ ગગી નહીં. હો
હા બોલ, આવી ગયો?
હેડો આવી ગયું. આવો આવો.
હા લે હડો તાન, મજા આવી ગઈ હો. પણ પુનઃ અલે ઓલે હવે વન તો ફોન કરવો પડશે.
પેલો ફોન કર કે પેલો બોલાય પેલા મજૂર ઓને કે આપણે બે તો પકડાઈ દઈશું.
અલે આ ઓવા ભાઈ સીધા હો હો બીજા હાલ દઈએ,
હવે ગગી હા કાઢી નાખીએ. બોલાય બોલાય બોલાય. બસો આલી દઈએ મજૂરી.
પણ આવશી તો ખરા કે?
અલે હો બાકી મિલે તો આવશી જ કરતા ને.
હા તો બરોબર.
બોલાય બોલાય. કાતેમાં મજા નહીં આપડે
હેલો, એટલે ભાઈ કેટલા છો ભાઈ?
હા અરે ઓય ચમ?
આવી તો બધા. એટલે કોકરો કરવા જાવ ગગીન ઘેર,
મજૂરી નહીં લેવાની.
હા રે, પણ મજૂરી આલવી પડશે બીજા હો.
તમારા આગળ ના હો ને આર્યા હો તમે બસો બસો મળી જશે.
લે બસો બસો
તે હાલવા તો પડશે, બાચી મેલીને જાશો તે દ્યોર.
ના ના આલી દઈશું.
ના ના ફાઈનલ ફાઈનલ મળી જશે હો.
હા હેડો આઈએ તાન.
ઓ ભાઈ એટલા તો અલે પણ આપણે પૈસા પાછા લાયા છો ને વીસ હજાર માં.
બધો લઈને આવજો પાછા કે લાય છે ને તો.
હા તો હા મળી જશે હો ભાઈ.
હા કોઈ તો નહીં, આઈ જઈએ હેડો.
હો હા આવી જાઓ ફટાફટ, અને ખબર ના પડે કોઈને.
હા હા હા.
હા
હવે ફોન ખાવાની મજા આવી નહીં આપડે.
અરે મજા આવી યાર.
અને શેલડી વટ પડી ગયો.
હા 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 અને ચગડોળો ચીવડી મોટી હતી મારા હારા,
એટલે કોઈને ખબર ના પડે નકર વાહ નીકળી જાય આપણો.
ખબર તો લગભગ નહીં પડે યાર.
નકર ગગી મસાલો ખાવા રૂપિયો મને ત્યારે વીસ હજાર આપણે પડાયા છે.
એ તો મારી બુદ્ધિ હતી ઓવા તાને મજા આવી હતી.
બુદ્ધિ તારી ખરી લે તાણે વટ પડી ગયો. એ બધા આયા બધા આયા આયા આયા.
ઓવા લે અલે આયા લે હડો હડો હડો.
ગગીમાં ગમગીમાં પેલા આઈ ગયા.
હા, આવી ગયા.
હા, પેલા આવી જ છું.
હા, હવે તો હું લાલનો ધોકો તૈયાર રાખું છું.
હા, હું પાણી પકડો કરું.
હા, તો બોકડો કરાય.
ભાઈ રોયે ને તો આમ જે થઈ ગયું થઈ ગયું. રોયે નહીં આમ આમ રોયે નહીં ભાઈ. ભાઈ રોયે નહીં. અલ્યા રોયે નહીં લ્યા. અલ્યા રોયે નહીં. અલ્યા હું સજા અલ્યા હું અલ્યા હું અલ્યા હું અલ્યા હું હું
મેળામાં વીસ હજાર મારી નાખ્યા. મારા હારા ઊભા રહો તમે.
આ ભાઈ એ શેરડી ખાધી ને એવી ને હારી.
કાઠું પડ્યું યાર. એ શેલડી ખાધી ને પોન ને બોન તમે ઠપકાયો છે કે?
એ આ બૈરા આ મારે હાને બૈરામાં બૈરા માલે. અમે નહીં અમે નહીં કહેતા કે ગગી મારી હારી ખતરનાક શીખેર હારા હે ને ખબર પડી હોય ને એવું જ છે હારું.
હા, હાલે હાલે અલે, પણ ખબર હા ના પડી. હું એમ કહું, કોક કુકર કહી દીધેલું બોલ, કોક ફૂટમાં હશે બોલ.
અમારે તો ઘેરે જેવું જવું યાર આમ.
હા, અરે તારા ઘેર તો મારા ઘેર ના જાય ગગલી.
હમ અરે આ રોશન વાળા ગમમાં કહેતા આપણે બેન તો આપણો દશા થઈ જવાના.
અને આ તારી મેળામાં તો ફરી આવ્યા પણ કાઠું પડ્યું ભાઈ.
હા અમારે તો ઘેર જવું છે વર્ષી અમુ.
હા, એ હું કરશો તાન?
હા ગિરનાર ભેગા થઈ ગયા બે જણા ચાલ
ગિરનાર તો ના જવાય યાર. તું જોઈ ચાલે, મારા ઘેર બૈરો છોકરો નહીં તારા તો ડોશી નહીં રાખે, પણ મારે તો ડોશી સમજી જશે.
મારે તો ઘેર જવું છે વળી તાણે કોક કઈ તું ફોલાય કે યાર હું ભૂલ થઈ ગઈ કે પૈસા પાછા લોકો કે મારે તો રહો કાઢી નાખશે ઘેર જવું.
હા, હું શું કહું યાર, અને ધોકા છૂટા મારા છે. વાત કરતી તો વાત તને એકલા નહીં માર્યા, મને ઠો
એ આ બૈરામ તો જોજે, આ તો આ તું તપાસ તો કરતો સમજે. ઓ મારા અરે જો કે તને નતો વાગ્યો તને તાને પછી આમ ઘેર જવું છે વળતી.
જબ્બર માર્યો તો લ્યા. મને વાગ્યા બે ત્રણ, મને વાગ્યા. હા, શું કરશો તને?
હા કોક કરો યાર, પૈસા તો બધા પટાઈ ના ને આપણે રૂપિયો નહીં વધ્યો.
પૈસા પૈસા થોડા નહીં વધ્યા તો મને તો ભૂખે લાગી હતા.
આમ શું કરશો તાને?
ખાશો હું?
કરશો હું
વાહ, હારું કરવું પડશે યાર.
જીવનમાં કદી આવી કાત્યોક નહીં કરવી ભાઈ.
અને જવું ને તો સાચું બોલીને જવું, બાકી ખોટું બોલીને ના જવાય.
સાચું બોલીને જવું, જૂઠું બોલીને જવું ને. સાચી વાત છે.
દશા ગંધાઈ જાય ભાઈ.
અમે પગે લાગીને ફોલાઈ પટાઈને મનાઈ દઈએ, શું કરીએ ભાઈ?
પણ તારી ડોશી નહીં મોને એવી ભાઈ.
નહીં મને વાત તો તારે હું તને કહેતો મસાલો ખાવા રૂપિયો નહીં હાલતી, એના વી પડાયા એટલે તમે મને શીખવાડ્યું હતું કે આ મારો આઈડિયા જો, તમારો આઈડિયા પણ તમે આઈડિયા આલ્યો તો આઈડિયા તમે આલ્યો કે
વીસ હજાર રૂપિયા. પણ તમે કહેતા હતા અમારે જવું છે જવું છે તે, પણ રસ્તો મેં બધા રસ્તા પર તમારે હેડવાનું તું.
તું જ મારું ઘર ભાગવાનો છે.
અલ્યા મારું નો માલ હે યાર.
તાણે તું કીધું કે આપણે આવું કરીએ.
પણ મારા પેલા હવા તો તારા તો શેલરીઓ બેલરીઓ ઠોકવા માંડ્યો તો નહીં
અલ્યા પણ ઈ તો પણ હલાઈ તો તું જો કે મને.
તે હું લઈ જતી. મને કીધું તો આઈડિયા હાલ, મેં તો આઈડિયા આલ્યો તને.
અલ્યા તું અમાર નાગે ચમ કરે અવળું એને બોલે લ્યા, અવળું અવળું એને બોલે, અવળું એને બોલે તું તાર લઈ તો તું ગયો છે.
અને અને એમાં તારા મને અરે માર મારું તો મારવાનો ને મને તાને. અરે તું હંગાત આવ્યો તો, અરે તું હંગાત આવ્યો તો.
અરે તું લઈ ગયો છે. અલ્યા.